નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે ગુજરાતમાં ભયંકર ઠંડીની આગાહી. અત્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે. બીજી તરફ માઉન્ટ આબુમાં ઝીરો ડિગ્રી તાપમાન પહોંચતા બરફની ચાદર છવાઈ ગઈ હતી. ત્યારે ગુજરાતમાં ઠંડીની વાત કરીએ તો અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન તેર ડિગ્રી કરતાં નીચે અને કચ્છના નલિયામાં તો સાડા સાત ડિગ્રી કરતાં નીચે ન્યૂનતમ તાપમાન પહોંચી ગયું છે. હજુ પણ આગામી એકાદ અઠવાડિયું જોરદાર ઠંડીનો અહેસાસ થશે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે બર્ફીલા પવનો ગુજરાત અને રાજસ્થાન સુધી જોવા મળશે. ત્યારે બીજી તરફ મિત્રો, પંદરથી ઓગણીસ ડિસેમ્બર સુધી ગુજરાતના અનેક વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે. ત્યારે દક્ષિણ ભારતમાં હજુ પણ આગામી એકાદ અઠવાડિયામાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ટ્રાફિકના નિયમો તોડનારા લોકો ચેતી જજો. અમદાવાદની ટ્રાફિક પોલીસ એઆઈ કેમેરાથી સજ્જ થઈ ગઈ છે. અમદાવાદ પોલીસ કમિશનર તરફથી ટ્રાફિક પોલીસને બત્રીસ જેટલા એઆઈ કેમેરા આપવામાં આવ્યા છે, જે સતત ટ્રાફિક પર બાજ નજર રાખી રહ્યા છે. જો હવે આપ ટ્રાફિક નિયમોનું પાલન ન કર્યો તો એઆઈ કેમેરામાં કેદ થશો અને આપના ઘરે ઈ મેમો આવશે. વસ્ત્રાલ રિંગ રોડ પર આવેલા ટ્રાફિક પોલીસ ચોકી પરથી આ એઆઈ કેમેરાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સસ્તી બ્રાન્ડની વિદેશી સિગારેટની ડિમાન્ડ પણ વધી રહી છે. ગુજરાતમાં પણ સસ્તી બ્રાન્ડની વિદેશી સિગારેટની ડિમાન્ડ વધી છે. છેલ્લા ચારેક વર્ષમાં જ ગુજરાતમાંથી અંદાજિત પંચ્યાસી કરોડ રૂપિયાની વિદેશી સિગારેટ પકડાઈ છે. યુવાનો તમાકુના બંધાણી ન બને તે માટે સરકાર તમાકુની બનાવટનો ઓછામાં ઓછો ઉપયોગ થાય તે દિશામાં પ્રયત્નશીલ છે, જેના માટે સરકાર તમાકુ અને તમાકુની બનાવટ પર વધુમાં વધુ કર લગાવે છે, જેથી તેનો ઉપયોગ ઘટાડી શકાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુસાફરોથી ભરેલી બસ ઊંડી ખીણમાં પડી, એકનું થયું છે મોત. હિમાચલ પ્રદેશના કુલ્લુ જિલ્લાના અની વિસ્તારમાં મુસાફરોથી ભરેલી ખાનગી બસ ઊંડી ખીણમાં પડી ગઈ હતી. આ ઘટનામાં ડ્રાઈવરનું ઘટના સ્થળે મોત થયું છે. સવારે સાડા અગિયાર કલાકે સ્વાદ નિગાન રોડ પર સકલદ પાસે બસ ઊંડી ખાડમાં પડી ગઈ હતી. આ બસમાં પચીસથી ત્રીસ જેટલા લોકો સવાર હતા. ઈજાગ્રસ્ત મુસાફરોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અભિનેતા ધર્મેન્દ્રને કોર્ટની નોટિસ. દિલ્હીની એક કોર્ટે છેતરપિંડીના કેસમાં અભિનેતા ધર્મેન્દ્રને સમન્સ જારી કર્યા છે. દિલ્હીની એક કોર્ટે ગરમ ધરમ ધાબા સંબંધિત છેતરપિંડીના કેસમાં બોલિવૂડ અભિનેતા ધર્મેન્દ્ર અને અન્ય બે લોકોને સમન્સ જારી કર્યા છે. ગરમ ધરમ ધાબાની ફ્રેન્ચાઇઝીમાં રોકાણ કરવાની લાલચ આપીને છેતરપિંડીનો આક્ષેપ કરતા દિલ્હીના એક વેપારીએ ફરિયાદ નોંધાવી છે, જેના આધારે આ સમન્સ જારી કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે મચ્છર તેના ડંખ વડે મેલેરિયાની રસી લગાવશે. દરેક વ્યક્તિ જાણે છે કે મેલેરિયા કેવી રીતે ફેલાય છે. વૈજ્ઞાનિકોએ એવી રસી બનાવી છે જે મચ્છરોમાં ઇન્જેક્શન આપી શકાય છે. જો આ રસીથી સજ્જ મચ્છર તમને કરડે તો તમને મેલેરિયા નહીં થાય, પરંતુ તેનાથી રક્ષણ મળશે. આ રસીનું નવ લોકો ઉપર પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ રસી નેધરલેન્ડની રેડબાઉડ યુનિવર્સિટી અને લીડન યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા સંયુક્ત રીતે વિકસાવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. ગાંધીનગરમાં ગઈકાલે કેબિનેટની બેઠકનું આયોજન હતું. આ બેઠકમાં મંત્રીઓના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અંગે જિલ્લા પ્રમાણે જવાબદારી સોંપાઈ હતી. જાન્યુઆરીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થઈ શકે છે. ચોરાણું ચૂંટણી અધિકારી અને મદદનીશ ચૂંટણી અધિકારીઓ નિયુક્ત કરવાના આદેશ છે. રાજ્યમાં આ પહેલા બે હજાર એકવીસમાં એકવીસ અને અઠ્યાવીસ ફેબ્રુઆરીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમન્ના ભાટિયાને જીમ્મી શેરગિલ ખૂબ ગમતો હતો. તમન્ના ભાટિયા અને વિજય વર્માના રિલેશનશીપની ચર્ચા વચ્ચે તાજેતરમાં તમન્નાએ એક ઇન્ટરવ્યૂમાં પોતાના ક્રશ અંગે રસપ્રદ ખુલાસો કર્યો છે. એક ઇન્ટરવ્યૂમાં તમન્નાએ જણાવ્યું હતું કે તેને મોહબ્બતેના જીમ્મી શેરગિલ પર ભારે ક્રશ હતો અને તે તેને બહુ જ ગમતો હતો. તમન્નાએ જ્યારે આ ખુલાસો કર્યો ત્યારે જીમ્મી પણ ઇન્ટરવ્યૂમાં હાજર હોવાથી તેણે ખૂબ શરમાતા આ વાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે લૂંટેરી દુલ્હનની ગેંગે એક સાથે બેને ફસાવ્યા છે. સુરતમાં બે લૂંટેરી દુલ્હને જોડી બનાવીને વરાછાના બે લગ્ન ઈચ્છુક યુવકોને લૂંટી લેવાનો મામલો સામે આવ્યો છે. ત્યારે લૂંટેરી દુલ્હન પણ જોડી બનાવી યુવાનોને ખંખેરતી હોવાનો મામલો બહાર આવ્યો છે. સમગ્ર મામલે વરાછા પોલીસે લૂંટેરી દુલ્હન અને તેના સાગરીતો સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનું ફરી ચમક્યો, ચાંદીમાં પણ મોટો વધારો. સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે. India Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત ચારસો ને એકવીસ રૂપિયા વધીને સિત્યોતેર હજાર એકસો ને તેર રૂપિયા થઈ ગઈ છે. અગાઉ સોનાની કિંમત છોતેર હજાર છસો ને બાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે, જે અગિયારસો ને પંચોતેર રૂપિયા વધીને બાણું હજાર નવસો ને પંચોતેર રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. અગાઉ ચાંદીનો ભાવ એકાણું હજાર ને આઠસો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કપૂર ફેમિલી પીએમ મોદીને મળવા દિલ્હી પહોંચ્યા હતા. ચૌદમી ડિસેમ્બરે રાજ કપૂરની સોમી જન્મ જયંતિ છે. કપૂર પરિવાર તેને ધૂમધામથી ઉજવવા જઈ રહ્યો છે. આ પ્રસંગે કપૂર પરિવારના સભ્યો વડાપ્રધાન મોદીને મળવા દિલ્હી પહોંચ્યા હતા. મુંબઈના કાલીના પ્રાઇવેટ એરપોર્ટ પરથી દિલ્હી જતા કપૂર પરિવારની તસવીરો સામે આવી છે. આલિયા, રણવીર, નીતુ કપૂર, કરીના, સૈફ, કરિશ્મા કપૂર વગેરે તમામ લોકો દિલ્હી પહોંચ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હીરામાં મંદીથી અમરેલી જિલ્લામાં પાંચસો કારખાના બંધ કરી દેવામાં આવ્યા છે. હીરા ઉદ્યોગમાં મંદીથી અમરેલીમાં હીરાના પાંચસો જેટલા કારખાનાઓને તાળા લાગ્યા છે. હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા હજારો કારીગર બેરોજગાર બન્યા છે. આશરે સુડતાલીસ હજાર કારીગરો બેરોજગારીના સકંજામાં ફસાયા છે. મળતી માહિતી મુજબ કેટલીક જગ્યાએ કારખાના બાર કલાકની જગ્યાએ છ કલાક ચાલે છે. પહેલાંની સરખામણીએ હીરા કારીગરોને પગાર ઓછો અપાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણી મુદ્દે ભાજપનો કોંગ્રેસ પર વળતો પ્રહાર. સંસદની બહાર મોદી અને અદાણીના માસ્ક પહેરીને કોંગ્રેસ તેમજ વિપક્ષના વિરોધ મુદ્દે ભાજપે વળતો પ્રહાર કર્યો છે. કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ અદાણીની કેટલીક જૂની તસવીરો સોશિયલ મીડિયા પર શેર કરી છે, જેમાં તે રોબર્ટ વાડ્રા, અશોક ગેહલોત અને તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડી સાથે જોવા મળે છે. સાથે તેમણે લખ્યું છે કે આટલા માટે જ લોકો બાળકોની બુદ્ધિને ગંભીરતાથી નથી લેતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.